Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં શહેરના જૂનગઢી પાસે ડીસીબી પોલીસ સ્ટેશનની દિવાલ ધરાશાયી થઈ છે. આજે વહેલી સવારે બનેલી આ ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને ફાયરની ટીમ કાટમાળ દૂર કરી રહી છે.
થયું છે? આગળ કોઈ ઈજા કોઈ થઈ છે કે શું છે?
અત્યારે હાલ જે સ્થાનિક લોકોએ જણાવ્યું મુજબ કામગીરી કરી, મહિલાને જે દબાયા હતા એમને બહાર કાઢ્યા.
કેવી હાલત કેવી હતી અંદર જ્યારે દબાયેલા?
હાલત ગંભીર હતી અને સ્થાનિક જે છે એમને પણ ખબર છે કે જે રીતે દિવાલ.
અન્ય વાહનો બી દબાયેલા?
હા, રિક્ષા એક હતી.
આજે આ એક અહીંયા જિલ્લા પંચાયત કહો કે તાલુકા પોલીસ સ્ટેશન જૂનું કહો, એની એક દિવાલ પડી અને એક 35 વર્ષની મહિલાનું જે અવસાન થયું છે, ખરેખર એ દુઃખદ છે. રાજકારણ ના કરતા ખરેખર આ જે મોત થયું છે એનો જવાબદાર કોણ, એ સૌથી પહેલાં સૌથી મોટો સવાલ છે. આ વિસ્તારમાં સફાઈનું કામ હોય કે આ દિવાલોનું કામ હોય, અમે વાર વાર તંત્રને રજૂઆતો કરી છે કે ભાઈ, તમે આ જુઓ, આ કેવી રીતના અહીંની સ્થિતિ છે. પણ કંઈક રાજકારણના લીધે આ એરિયાની અંદર ના તો કોર્પોરેશનના અધિકારીઓ જોવા આવે છે, ના તો કોર્પોરેટર જોવા આવે છે. આજે કોર્પોરેટર 100% અહીંયા આવ્યા છે, પણ એ એવું જોવા આવ્યા છે કે ખરેખર અહીંયા શું બનાવે છે. પણ ખરેખર આ ખોટું છે, આ તંત્રની લાપરવાહી છે. અને આ જે મહિલા એક્સપાયર્ડ થઈ ગયા છે એમને કોર્પોરેશન તરફથી વળતર મળે એવી અમારી માંગણી અને લાગણી છે. રિયાઝ શેખ, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર ઉપપ્રમુખ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.